જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં તો હશો જ. તમે કહેવત તો સાંભળી જ હશે કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને નફટની નોકરી. આ કહેવત પહેલાંનાની છે, પહેલાંના ઘડિયાઓની, આપણા વડીલોની છે. પણ હવે આ કહેવત થોડી થોડી આમ ઉલટી થતી હોય એવી નહીં લાગતી, બદલાતી હોય એવી નહીં લાગતી? મધ્યમ ઉત્તમ ખેતી કહે છે તો ખેતી આજકાલ ઉત્તમ નહીં લાગતી આમ. બહુ ખર્ચાળું છે, બહુ ખર્ચો કરવો પડે છે, મહેનત બહુ થાય છે. જેવું આપણે એનીમાં નાખીએ છીએ એટલું ઉત્પાદન તો મળતું નહીં. એટલે ઉત્તમ ખેતી આમ થોડુંક હવે થોડોક એ શબ્દ થોડો આમ અઘરો લાગે છે. કમ કે અમે ખેતી કરીએ છીએ એટલા માટે ખેતીમાં ખર્ચો વધારે થાય છે, એટલે ઉત્તમ બહુ આમ ખાસ નહીં લાગતી હવે પહેલાં જેવું. પહેલાં ખેતી પાકતી હતી, બહુ પાકતી હતી, ઢગલા ને ઢગલા. અમે નાના હતા તો અમારા પપ્પા લોકો ખેતી કરતા હતા. ઘઉં, જુવાર, બાજરી ઢગલા ને ઢગલા વળી જતા હતા. બોલો, પાછું કોરાટનું એટલું પાકતું હતું. હમણાં કંઈ ખેતી એટલી બધી પાકતી નહીં અને પાકે છે તો ખર્ચો બહુ થાય છે. એટલે ઉત્તમ ખેતી કહેવી થોડીક મને અઘરી લાગે છે. તમને કેવું લાગે છે? અને મધ્યમ વેપાર, વેપારી આજકાલ મધ્યમ નહીં, વેપાર ઉત્તમ થઈ ગયો હોય એવું લાગે છે મને. કેમ કે જઈને તે લોકો ધંધા જ બહુ કરે છે. હવે તો નાની નાની લારીઓ કરી નાખી, નાની નાની દુકાનો, અને ગમે તે છોકરાઓ ગમે તે ધંધે જ લાગી ગયા. એટલે ધંધામાં સારું છે, મધ્યમ ધંધો નહીં, ધંધો સારો છે. ખેતી કરતાં સારો ધંધો છે, મને તો એવું લાગે. અને નોકરીની વાત કરીએ, નફટની નોકરી એવી કહેવત પહેલેની છે. હા, આપણે તો નહીં કહેતા, પણ પહેલાંના આપણા વડીલો કહેતા હતા કે નફટની નોકરી. પણ આજકાલ બધાને નોકરી જ જોઈએ છે.
ઉત્તમ ખેતી નહીં જોઈતી, નોકરી જ જોઈએ છે. ખેતીનું કામ કરવું નહીં એટલે પછી શું કરે? એટલે નોકરીઓ જ કરે છે. અને નોકરીઓ આજકાલની નફટ નોકરી એવું ના કે કહી ના શકાય, કેમ કે નોકરીઓમાં બહુ કામ, કારખાનામાં બહુ કામ કરાવે છે. બાર બાર કલાક કામ કરાવે કારખાનામાં, અને જોવો એવો પગાર તો આપે ના છોકરાઓને. એટલે તોય શું કરે, ખેતીનું કામ થાય ના એટલે છોકરાઓ નોકરીઓ જ જાય, અને નોકરીઓ જાય તો જ છોકરાઓના લગ્ન થાય. ખેતીનું કામ તો આજકાલ કોઈને કરવું નહીં, છાણ વાસેદું ભરવું નહીં, શાક પાન વેણવા ખેતર જવું નહીં. મજૂરી કરવાની વાત તો અલગ છે. હવે આજકાલ કોઈ મા બાપ છોકરાઓની વહુઓને મજૂરી ના કરાવે. ઠીક છે, હવે કંઈ ખેતર બેતર આવું કંઈ શાક પાન વીણવા જાય, કાં તો કંઈ નજીક વાડી હોય તો વળી કંઈ ટિફિન બિફિન લઈને જાય, કોઈ હંગાત હોય તો. પણ આજકાલની છોકરીઓને તો ખેતીનું કામ નહીં કરાવતા, તોય ખેતીવાળો છોકરો ના ચાલે. નોકરી કરે છે, નોકરી કરતો હોય તો જ કરવાનું, ભલે ને દસ હજાર પગાર લાવે કે પાંચ હજાર, પણ નોકરી જ કરવાની. અને ખેતીમાં ખેતી ઘરની જુઓ છે પાછી, ખેતી જમીન કેટલી છે એવું પૂછે. જમીન હોય તો કરવાનું કે, વતન તો જોવે ને કે, પાછા એવું હોય કે છે. ખેતી જોવે છે, ખેતી કામ કરવું નહીં, અને ઉપરથી પૂછે કે તમારી જમીન કેટલી છે. છોકરો નોકરીવાળો જોવે છે, સારું હાઈ ફાઈ, અને ખેતી કરવી નહીં. હવે આવું બંને બે હાથમાં લાડવા લેવા છે આજકાલ લોકોને. લો, તમને કેવું લાગે? એટલે પેલી જે કહેવત છે ને કે ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને નફટની નોકરી, આ કહેવત છે ને દિવસે દિવસે એકદમ ઉલટી ને ઉલટી જ થતી જાય છે. નોકરીઓ જ લોકોને વધારે ગમે છે અને ખેતી કોઈને કરવી નહીં, ખેતીવાળાની છોકરી આપવી નહીં, જમીન જોઈએ છે. હવે આ શું લોકો કરીએ એ સમજ નહીં પડતી. બોલો, તમને કેવું લાગે છે કે આ પહેલેની કહેવત ઉલટી થતી હોય એવું નહીં લાગતું? તમે મને જણાવજો. જે ખેતી કરતા હશે ને એમને તો ખાસ જ. મારો વીડિયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો ના. આવજો.